પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના સાદપુરા ગામના સર્વે નંબર બસો પંચ્યાસી પૈકી બેમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા સંચાલિત મેસર્સ મેડી ક્લીન માટે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના સાદપુરા સર્વે નંબર બસો પંચ્યાસી પૈકી બે ખાતે પર્યાવરણ લોક સુનાવણી કરવામાં આવે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા સંચાલિત મેસર્સ મેડી ક્લીન માટે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના સાદપુર સર્વે નંબર બસ્સો પંચ્યાસી પૈકી બે ખાતે પર્યાવરણ લોક સુનાવણી કરવામાં આવી રાધનપુરના એપ કલેક્ટરની ઉપસ્થિતિમાં કોમન બાયોમેડિકલ વેસ્ટ ટ્રીટમેન્ટ ફેસિલિટી એકમની પ્રસ્તાવિત પરિયોજના માટે પર્યાવરણ લોક સુનાવણી ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના શુક્રવારે સવારે અગિયાર કલાકે યોજવામાં આવે આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા તો આ પ્રસંગે અલગ અલગ લોકોની વિચારો રશુ કરવામાં માટે સ્થાનિક લોકોના કરવામાં આવી હતી જેમાં આવેલા ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા તો આ પ્રસંગે સાંતલપુર તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન પરમાર અને કોંગ્રેસ અગ્રણીય શાહિદ ખાન મલેક અને આમ આદમી પાર્ટીના જ્યોતિબેન જોશી રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી અને તાલુકા પંચાયત

द्वारा कॉमन बायो मेडिकल वेस्ट ट्रीटमेंट फेसिलिटी एकम प्रस्तावित परियोजना मेरे बा, पर्यावरण की लोक सुनवाणित थी एम बदा लोग आया सातपुरा थी और आजू बाजू नजीक दस किलोमीटर में थी लोगों आया है तो इसमें लोगों का जो सपोर्ट में थे उन्होंने बोला और जिन जिन को वांदा था पर्यावरण से रिलेटेड या फिर जो लोगों से रिलेटेड उन्होंने सबने अपनी वांदा दी हम लोगों ने सुनवाई में उनकी वांदा ली है उनकी मिनट टू मिनट में इनका सबका रिकॉर्ड आया है और हम लोग ये सब वादा और जो सपोर्ट में बोले हैं वो हम लोग गांधी नगर भेजेंगे उसके बाद ही डिसाइड वहाँ से होगा कि प्रोजेक्ट आगे सम्मति मिलेगी या नहीं आ, सर चिमनी में से बायोवेस्ट निकलता है कभी कभी टेक्निकल इश्यू होने के कारण अंदर से पानी भी निकलने की समस्या रहती है तो उसके लिए कंपनी ने क्या आयोजन किया है उसका ध्यान रखने में आएगा कि नहीं नहीं जैसे कि कंपनी के प्रतियोगिता ने बताया कि चिमनी में एक चिप लगती है वो क्या मॉनिटर करते हैं मिनट टू मिनट के कौन कौन से उसके कम्पोनेंट्स निकल रहे हैं और वो मिनट टू मिनट जो अपना पॉल्यूशन कंट्रोल बोर्ड है उनके पास भी डिटेल्स जाती है तो जैसे ही ऐसा कुछ जाता है तो चिमनी ही बंद कर देते हैं या फिर उन पर एक्शन होता है तो ये उससे का एक प्रोसेस है नाम मालाऊ प्रफुल्ल भाई दलवाड़ी है हूँ सरकारी नहीं पर प्राइवेट संस्था इतने के टी आर एसोसिएट एनवाइ प्राइवेट लिमिटेड में आऊँ चु છેલ્લા ચૌદ વર્ષથી અહીંયા કામ કરું છું એઝ અ સી તરીકે અને પર્યાવરણ કન્સલ્ટન્સી છે આપણી એટલે કે કોઈ પણ જે ડેવલપમેન્ટ થાય છે એઆઈએ નોટિફિકેશન જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ બહાર પાડ્યું છે એઆઈ નોટિફિકેશન બે હજાર છ અને તેના સુધારા પ્રમાણે ગવર્મેન્ટે ચાલીસ એવા સેક્ટર નક્કી કર્યા છે કે જેમાં ડેવલપમેન્ટ માટે પૂર્વ મંજૂરીની જરૂર હોય છે એમાંથી જ આ એક પ્રોજેક્ટ છે જેનો કેટેગરી સેવન ડી એ અને કેટેગરી બી વન એટલે કે બાયોમેડિકલ વેસ્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવાની સરકારે પર્યાવરણીય મંજૂરી આપવી ફરજિયાત છે આ પર્યાવરણીય મંજૂરીના ભાગરૂપે જે પ્રોજેક્ટ પ્રપોનન્ટ છે એણે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એટલે કે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડે જે નક્કી કરેલી ગાઈડલાઇન છે તે પ્રમાણે એના જે સાઇટિંગ ક્રાઇટેરિયા છે એ સાઇટિંગ ક્રાઇટેરિયા ખૂબ જ ઊંડાઈથી તપાસ કર્યા છે અને એ ચકાસણી કર્યા બાદ આ ઉદ્યોગને ટર્મ્સ ઓફ રેફરન્સ આપવામાં આવ્યા છે